હરિપુરથી હું પૂગી ગયો નરસિંહભાઈ ઘેરે. આપણે ભાઈ ડેરીએ નરસિંહભાઈ, આ ગોવિંદભાઈ, ગોવિંદલાલ, ગોવિંદલાલ દૂધ લેવા કેનું લેવા નથી આવતો. હું કરું? ઓલો દીનો કયો ને એક તગડતો હતો, પણ આવે નહીં ઘડી. તો આને તમે કંઈક કહી ગયો. ઘણી બધી લપ કરી ગોવિંદભાઈ, ગોવિંદલાલે ખાલી દૂધ ભરી લીધું. હવે આપણે જાય ઘેર. એટલે દીનો આવે ને આપણે દૂધ પછી અમે જાગરણમાંથી જાગ્યા હતા. દૂધ ભરવા વહેલો ઉઠી તો વહેલો મળ્યો, બાકી 5 વાગે. મારે હુવું હતું તો હુવાનું હતું. પછી જોઈ લો, બિપિન જોડાનો ફોન આવ્યો કે આપણે ફોટા પાડવા. હવે હું એને ઘેરે જાઉં, એને તેડીને આપણે જવાનું છે આપણે ડેમ. હું તમને નાનો નજારો હજી બતાવું, ફોટોશૂટ કરી આગળ આવીએ. હવે હું ને બિપિન હવે નીકળી ગયા ડેમ બાજુ ફોટા પાડવા. જોઈ લો, જઈએ ડેમ બાજુ જઈએ હવે ધીરે ધીરે. તમને ધીરે જઈને પાછો મળું, બાકી આમાં કરવાના. હું ને બિપિન ભાઈ પૂગી ગયા ડેમ. આ જોઈ લો અમારો ડેમ. આમાં લોકેશન તો સારું છે, આમ આગળ જઈએ તો આપણે જઈએ હવે ધીરે ધીરે. હવે આ કંઈક પધરાવાનું ધીરે વાસમાં ભરી દીધા, જો લઈને જઈએ હવે. પધરાવી દઈએ, લઈને નીકળી જાય. હવે હું ને બિપિન બે બિપિન જાય આમ આગળ. હવે જોઈ લો આમ નજારો, જોઈ લો, બિપિને પધરાવી દીધો. હવે હું રખડતો રખડતો જાઉં ધીરે ધીરે. જોઈ લો આમ બિપિન ને બાસકા નાખી દીધા પાણીમાં. હું અહીંયા આગળ નાખી દઉં બાસકા પાણીમાં. આ જો જ્યાં પાણીમાં. એટલે હવે જાય પાછા હવે આમ આગળ ધીરે ધીરે. અમે જે કામ કરવા આવ્યા હતા એ તો રહી ગયું અમારે ફોટા પાડવા. એનું કારણ છે કે ફોટા પાડવાની અહીં મનાઈ છે. આ પાણીના હિસાબે શું છે કે હાલતા પૂરને આવી જાય તો બે ડેમ ઉપર ચડવાની જ મનાઈ છે. તો અમે પછી આ ધરાર પધરાવા જતા એ વાંધો ન આવ્યો, જવા દીધા. એ ભાઈ કે હવે ફોટા ન પાડતા, એ કે હવે હું ને બિપિન બે એમને ભાગ્યા. તો દીપેન આગળ જાય, હું એની પાછળ છે. એટલે હવે કાંઈ વાંધો નહીં. હવે અમારે જવાનો વિચાર છે અમારી ફૂઈની ઘેર ઉંબા. જઈએ કે ન જઈએ કંઈ નક્કી નહીં, હવે પછી ખબર. હવે આગળ જઈને તમને પાછો મળું, હું અમે નિર્ણય લીધો એ પ્રમાણે. હનુમાન બાપાએથી હું ને બિપિન બે નીકળી ગયા. હવે અમારે જાવું બેને ઉંબા કે ફૂઈની વાડીએ. એટલે હવે સીધો તમને ત્યાં જઈને મળવું, તો રસ્તામાં રોકાય તો ત્યાં મળી. રસ્તામાં એક ઠેકાણે આપણે મોરાજ ભેંસ જોવાની છે, ભેંસ જોઈ લઉં, તમને બતાવું કેવી છે એ પ્રમાણે મને કહેજો. ફાઇનલી મારી ફૂઈની વાડીએ જવાના રસ્તે અમે ભૂગી ગયા. આ જોઈ શકો છો તમે એની વાડીએ જવાનો રસ્તો. હું પાછળ બેઠો, દીપિન ગાડી હાકે. તો જોઈ લ્યો તમે ધીરે ધીરે. હવે આગળ અહીંથી વળવાનું છે ડાયરેક્ટ મારા ફૂઈના વાડીએ જવાના જ રસ્તે. જોઈ લ્યો, આમાં રસ્તો બહુ ખરાબ છે એટલે હું વીડિયો બંધ કરી દઉં, બાકી મોબાઈલ હું બધાય પડીશું. ફાઇનલી મિત્રો, ગારામાં થઈને અમે પૂગી ગયા ભાઈ ફૂઈની વાડીએ. જોઈ લ્યો, અમારે ફુવાનું ટ્રેક્ટર, અમારા ફૂઈ હાલ્યા આવે. કાંઈ વાંધો નહીં, અમે પૂગી ગયા. મારી ફૂઈની ત્યાં ઘેરે તો જઈએ એવા, મારી ફૂઈ એકલા જ હતા ઘેરે, તો અમારા ફુવા છે ખેતરમાં. એટલે હવે હું ને બિપિન બે જઈએ જો આમાં હાલીને ખેતરમાં, અહીંયા નારેળિયું સોફે. તો કોણ કોણ સોફે ને કેટલા જણા છે એ કંઈક આપણે ખબર છે નહીં. અહીંયા જાઉં પછી ખબર કેટલા જણા નારેળિયું સોફે એ. એટલે હું તમને ત્યાં જઈને પાછો મળું. મિત્રો, આમ કેટલું બધું હાલીને હું આવ્યો, હું ને બિપિન બે હાલ્યા હાલ્યા આવા રસ્તામાં જોઉં તો ખરી ગારો ને બધું છે. આમાં એકચ્યુઅલીમાં મારા તો બૂટ બગડી જતા હતા, દીપિનને બૂટ બગડી જતા, પણ કાંઈ વાંધો નહીં, હું કે જઈ આવીએ. કોણ કોણ નારેળિયું સોફે તો આપણે ખબર નથી, પણ આઘા આઘા દેખાય તમને દેખાતા હોય તો, બાકી તો કોઈ જાણે. એટલે હવે હું ત્યાં પૂગું પછી ખબર. હજી તો હું ને દીપિન એક જ ખેતરમાં ટપ્યા ને બીજા ખેતરમાં આવ્યા. ત્રીજા ખેતરમાં જ ગયા નથી ત્યાં બિપિન કે હવે ત્યાં નથી જવું, કે હવે તો થાકી જાય, કે અહીંથી કે વહી જાય પાછા ઘેર. કે હું કે એમ થોડું જવાય, હું કે મારા ફુવાને મળ્યા વગર. તો મારા ફુવા પાસે જઈએ પછી ખબર. નારેડી જો સોફે કઈ હાથમાં લઈને ઊભા બાપા, જોરદાર. ના મારી ફૂઈનો ટેણિયો લાકડી હાથમાં રાખીને ઊભો, ને મારા ફુવા કઈ હાથમાં લઈને ઊભા. તો કાંઈ વાંધો નહીં, હું હાલે. આ મારી ફૂઈની છોકરી નારેડી સોફે, કાંઈ વાંધો નહીં. આ ખાડા ગારે નારેડિયું સોફે, ભલે સોફે સોફાઈ ગયો. હું આવ્યો, હવે બે ઘડી વાત કરી લઉં. હું તો મહેમાન થઈને આવ્યો હતો ત્યાં મારા ફુવાએ મને પકડાઈ દીધી હાથમાં કઈ. આ જોઈ લો, આ કઈ. હવે મને કે તું એ ક્યાંય ખાડો પાડીને, હવે હું ખાડો પાડી લઉં ઈ. પછી તમને પાછો કહું કે એટલો ખાડો મેં ગાયરો ઈ. કઈને બધો વરગાડી દીધા નારેડિયું સોફા ને ખાડા ગાળવા. ને મારા ફુવા અહીંયા હોવાય નહીં હો ભાઈ. હવે એક છેલ્લી નારેડી રહી, અમારા ફુવા ગારે ખાડો, એટલે હવે આ નારેડી સોફી ને હવે જાહુવાડી ઘેરે. પછી હવે અમે બે સાતો પીતા નથી, એ તો તમને ખબર છે. કોફી બનાવી છે તો મારા ફુવા એમ કહે તો કોફી પીને પછી અમે જાહું ઘુસ્યા. ઘુસ્યા તો નથી જાવું હજી તો, શંકર બાપાના મંદિર પાસે જાઉં, શંકર બાપાને મળવા. એટલે એને મળી આવીશું પછી ઘેર જાઉં. નારેડી બધું સોફાઈ ગયું, એટલી બધી વાર લાગી હતી સોફામાં, લગભગ દહક નારેડી સોફી. હવે નારેડી સોફી બોફી હવે અમે બાઈગા બધા ઘેર. જા બિપિન ના ખુશ ને અમારા ફુવા ને બધા ભાઈગા ઘેર.
ઘેર જઈ કોફી બોફી પીને હવે જાવું આપણે સીધું ગુસ્સા. ફાઇનલી દોસ્તો, બપોરના વાગી ગયા 1. હવે અમારે ભાગ્યા, હવે ગુસ્સા જાય કે ઓમનાથ જાય કે સોમનાથ જાય, કંઈ નક્કી નહીં. જ્યાં જાવું ત્યાં તમને મળતો રહે. અમારી ભૂઈની ઘરે હવે નીકળી ગયા અમે, મને દૂધી બે. કાંઈ વાંધો નહીં, હવે આગળ જ્યાં જાય ને હવે મળું તમને. બપોર મારી ફૂઈની ત્યાંથી આવીને હું હુઈ ગયો હતો, નીંદર આવતી નહીં. હવે વાગી ગયા ઘડિયાળમાં 5 જેવું થયું. હવે આપણે જવાનું છે વાડી બાજુ, ત્યાં વાડીએ જઈને તમને મળું પાછું. હું જાતો તો મારી વાડીએ, મારી વાડીએ જાતે જાતે આપણે છે ને જયેશભાઈને ફાટકે આવી ગયા. જયેશભાઈ, જયેશભાઈ જવા મહિલા આવે ફોનમાં વાત કરતા કરતા ગાડી કાઢવા આપણી મેરે ઘડીક ઊભી. બાજુમાં એક ઠેકાણે કામ જોવા જવાનું હતું એટલે હું તો આવ્યો હતો. અહીંયા કામ જોઈ આવીને પછી આપણે વાડીએ જવાનું છે. ગાડી નીકળી ગઈ હવે. હવે જઈ લાવી ગામમાં ભાગશે ને હું અહીંયા ગામમાં ભાગી. હવે એક ઠેકાણે જવાનું હતું, અહીંયા બંધ ગયું આપણે જવાનું. હવે જઈ લાવી જવડો નાળો ખોલી નાખ્યો ને અહીં પાછો હકલીને મૂકી દીધો. એટલે કાંઈ વાંધો નહીં, હવે હું એ જાઉં ગામ બાજુ અને જઈ લો. હવે આવે જ છે આડી ગામ બાજુ. નાહી ધોઈને કમ્પ્લીટ થઈને હું આવી ગયો આપણે દીપકભાઈના ગેરેજે, આપણે શેનમાં ઓઇલ કરાવવા. ઓઇલ થઈ ગયું એટલે હવે આપણે જવાનું છે હરિપુર. ભેહું બેહું દોવા નથી તો હું દોઈ આવ્યો, આવતો રહ્યો. પછી દીપક પાસે આવ્યો ઓઇલ કરાવવા, તો ઓઇલ થઈ ગયું ને હવે આપણે જાઉં હરિપુર. એટલે હું તમને હરિપુર જઈને પાછો મળું. ડેરીનું કામકાજ આપણે પતાવી નાખ્યું, કેનું કરી નાખ્યા ચાર, જોઈ લો. આ મશીન બશીન બધું બંધ કરી દીધું. ડેરી બંધ કરીને આપણે જવાનું છે ઘુસિયા નરસિંહબેન ડેરી, ત્યાંથી આપણે જવાનું છે વેરાવળ. એટલે હું તમને ઘુસિયા નરસિંહબેન ડેરીએ જઈને મળું. જમી કાઢવીને હવે હું નરસિંહભાઈ બે નીકળી ગયા વેરાવળ. એટલે હવે વ્લોગ ઉતારવાનો કંઈ મેળ નતો, એટલે હવે ચાલુ ગાડીએ વ્લોગ ઉતારું. એટલે હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ.